નૈત્રી મજા આવે એવું છે અહીંયા તો. જો ચકલાવનો ને કાગડાવનો ને કબૂતરાનો ને કલબલાટ થાય છે ને.
એ જ છે ને.
એવું છે, એટલે તાવ હજી એક બે દિવસ ચડ ઉતર ચડ ઉતર રહી શકે.
બપોરે મુંબઈ જાય છે ત્રણ દિવસ માટે, પ્રોગ્રામ છે.
દવા ભેગી લઈ જવાની થશે.
ગુડ મોર્નિંગ સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? જો કે મજામાં જ હશો. અત્યારે વાગ્યા છે સવારના પોણા નવ અને અમારા નૈત્રી બેન ઉઠી ગયા છે અને એના પપ્પાને એ બે જો ગરમા ગરમ ભાખરી, ચા, અથાણું નાસ્તો કરવા બેસી ગયા છે, કારણ કે બેયને દવા પીવાની છે. અને આજે તો પાછો નૈત્રીબેનને હોસ્પિટલ લઈ જવાના છે, આજે વારો છે. અને રાતના તાવ ચડી ગયો તો, અત્યારે પાછો તાવ ચડી ગયો તો, એટલે તાવની ગોળી પાઈ છે. સાહેબને ફોન કર્યો તો સાહેબ કે હું સાડા નવે આવીશ, એટલે અત્યારે પોણા નવ થયા છે. એટલે હમણાં નાસ્તો કરી તૈયાર કરી અને પાછા હોસ્પિટલે. ક્યાં જવાનું?
હોસ્પિટલ.
હોસ્પિટલે. કાલે મુંબઈ જવાનું છે અમારે અને નૈત્રીબેનને તાવ આવી ગયો છે, એટલે અમે થોડાક ચિંતામાં મુકાઈ ગયા છીએ, કારણ કે આને તાવ છે, પછી આંખું દુખે છે. તાવ થોડોક ઉતરો, દવા પાઈને એટલે બેનને થોડુંક આમ બોલવાની હોઈ આવી છે. અને મહેંદીનો કોન વૈધો તો લગ્નનો, તે હાથમાં આવી ગયો છે, એટલે આ ટુવાલ ને બધું ભરી મૂક્યું છે ને એના પપ્પાને મહેંદી કરી દે છે અમારે નૈત્રીબેન.
બીજા
હા,
આમાં બરોબર છે, એકમાં કરી ને ત્યાં લાલની
મુંબઈ કાલે જવું છે, મહેંદી કરવી પડે, તમને ખબર ન પડે.
નેલ પોલીસ ને મહેંદી ના બધું હું છે કે
મુંબઈ જવું છે કે વાતું કે તો નૈત્રી
મમ્મી જાવું તો ડોક્ટર અંક પડે ને.
તો નખ તો રંગવા પડે, મુંબઈ જવું હોય તો ખબર નથી પડતી કે?
પાછા વેટ કરીએ બધા રહી જાય એટલી નખ રંગી દીધા ને
હા, મને રંગી દીધા તો પછી હવે તમારો વારો આવે કે ઊંચા નીચું ન થવાય, છાનું બેઠું રહેવાય, કહી દે.
છાનું મનું બેઠું એમાં
હા, નકર હમણાં ડોક્ટર પાસે લઈ જવા જોઈએ કે.
હા
મારી જેમ.
હા હા,
હા સાહેબને કે
શું થાય છે કે
હે,
સેડાઈ બંધ હમણાં બે દિવસ થયા જ થયા હો, નહીતર સેડાઈ આવતા હતા.
બે દિવસથી હાવ બંધ છે સેડા. આંખું દુખવાનું કારણ સાહેબ?
એ તો તાવ ને લીધે બધું હોય ને, વાયરલ ઇન્ફેક્શન જેવું હોય એટલે આંખ દુખે ત્યારે આ કરતી જોરથી આમ બોલો, જીભ બહાર કાઢી.
હા આ આ
બસ, વાયરલ ઇન્ફેક્શન જેવું જ છે, વાતાવરણનું હોય ને એવું જ છે.
હા એ જ છે ને.
એટલે તાવ હજી એક બે દિવસ ચડ ઉતર ચડ ઉતર રહી શકે.
ઈ તો બધું
કાલે સવારે, કાલે બપોરે મુંબઈ જાય છે ત્રણ દિવસ માટે, પ્રોગ્રામ છે.
દવા ભેગી લઈ જવાની થશે ને એવું.
દવા લઈ જ જાવી છે, પણ સવારે આવે ઉધરસ
સવાર સાંજ આવે થોડી થોડી,
નાકમાંથી પાણી નીકળે ને એવું.
નહીં, હમણાં બે દિવસથી બંધ છે,
એ બે દિવસ ત્યાં બંધ થઈ ગયા, બાકી ચાલુ જ હતા.
એટલે શરદીનો કંઈ ભાગ નાક હોય.
તાવ આવે ત્યારે બહુ આવે છે થોડો થોડો.
હે, તાવ આવે ત્યારે સારો એવો આવે સાહેબ, બહુ આવે છે.
શું થયું, લેવાઈ ગઈ ટિકિટ?
હવે વાર છે હજી, બોલાવશે હમણાં. તત્કાલ ખુલે અગિયાર વાગે કે નહીં?
હા, એ પવન બહુ લાગે છે, આને આને નડશે, મને વાંધો નથી.
અંદર બે.
અત્યારે ટિકિટ લેવા આવી ગયા છીએ તત્કાલમાં, કાલે મુંબઈ જવું છે અને ટ્રેન પણ આવે છે.
હમ આવી આવી આવી.
આવી આવી આમાં નૈત્રી બેન
ઉડાડવા
ટ્રેન તો આવી પણ ભેગી વાવાઝોડું લઈ આવી.
કેવી ફાસ્ટ હતી.
આમ તો છો નૈત્રી.
ટિકિટ તો કન્ફર્મ જ છે, પણ આમ છે ને મારા શાળાને આવવાનું છે એટલે અમે ફેરફાર કરીએ છીએ. એના માટે ટિકિટ આ કેન્સલ કરાવી અને પછી બીજી ટિકિટ લઈ લઈએ, એટલે બધા હારે જાય એમ. બાકી તો હું આગળ પાછળ જવાની મજા ના આવે.
હમ
ફરવું હોય તો થોડુંક ફરાઈ જાય, મુંબઈ જોવાઈ જાય.
એ સામે ઓલા કાગડા ને કબૂતરા છે ને એને ન્યા જવું છે. એને પપ્પા ગયા ટિકિટ લેવા. એ બેન ઊભા તો રહ્યો, મારા હાટું તો ઊભા રહ્યો, હું આવું છું. પણ અહીંયા વાતાવરણ એમ છે ઓ મસ્તીનું, એમ થાય કે અહીંયા ને અહીંયા બેઠા રહી. અહીંયા જમવાનું લઈને આવ્યો હોય ને તો વનભોજન થઈ જાય, કારણ કે એ બાજુમાં જ નર્સરી છે. જો આ સામે દેખાય ને જંગલ, એ નર્સરી છે. સામે મંદિર દેખાય છે સરસ મજાનું. અને સવારનું વાતાવરણ પાછું કંઈક અલગ જ હોય, કારણ કે હજી થોડીક આમ ઉનાળાની શરૂઆત છે ને શિયાળો જવામાં છે, એટલે મજા આવે આમ. એટલી બધી ઠંડી એ ન હોય ને એટલો બધો તડકોય ન હોય. કાગડા ને જો તો ખરા કેટલું મસ્ત છે, વાવ. નૈત્રી મજા આવે એવું છે અહીંયા તો. જો ચકલાવનો ને કાગડાવનો ને કબૂતરાનો ને કલબલાટ થાય છે ને ઝાડવાની વચ્ચેથી સૂરજ દાદા દેખાય છે. જો આ જૂનો વડલો નૈત્રી, આ વડવાઈ છે હો, આમાં હિંચકા ખવાય. નાના નાના હતા ને ત્યારે બહુ ખાતા હિંચકા.
ક્યાં
વાહ ભાઈ વાહ, મોજ આવી ગઈ નૈત્રી.
બે કિસકોલી
ખિસકોલી ક્યાં?
એ
અરે કોલી આ કુદરતની નજીક, પ્રકૃતિના ખોળે.
માં ક્યાં હિંચકા ખવાય?
ઓલી વડવાઈ હોય ને વડવાઈ, એમાં દીકા વડવાઈ. જો આ થઈ ગયું અમારું વનભોજન.
સલાડ બની ગયું છે, ભાત બની ગયા છે, એટલે હળવો ખોરાક, ખાસ તો દવા પીવી એટલે એના માટે.
સવારે તો આખી ભાખરી ખાઈ ગયા છે.
સવારે આમ સૂપ, ભાત, સલાડ, જો નેત્રી બેને ડીશ.
હવે તીખારી છે લાજવા પછી
વાહ,
લા જવાબ હો. પેલા સૂપ પી લ્યો ગરમ ગરમ.
આપણે બનાવી, એમાં બનાવી.
વાહ, Very good.
એ મમ્મા, આપણે કેમાં બનાવી?
હા,
હાલો, અમે જમી લઈએ, સૂપ પી લઈએ ગરમ ગરમ, પછી
આમાં માટીના વાસણમાં સૂપ બનાવ્યું આપણે દીકરા. પોણા સાત વાગી ગયા છે અને નેત્રીન પપ્પા આવી ગયા છે ગામમાંથી. શાકભાજી લેવાનું કીધું હતું કે ભીંડાનું શાક ખાવું છે, પણ ભીંડો એને ગમ્યો નહીં, એટલે ખાલી બટેટા લઈને આવ્યા. એટલે હવે એમ કહે છે કે સૂકી ભાજી બનાવશું.
બનાવીએ તો બનાવીએ.
મારું કાંઈ નક્કી ન હોય કઈ બાજુ બાજુ ફરી જાય ક્યારે. કરો છો તમે બેન?
પૈસાથી રમું છું.
છે ને આ છે ને પૈસાવાળાની દીકરી, જો સાહુકારની દીકરી.
બે બે હજારની નોટુથી રમે છે.
એ બેન, શું કરો છો તમે?
રમું છું પૈસા.
જો છોકરાથી છોકરાઓ રમતા હોય ને, આ તમારી ગગી રૂપિયાથી રમે છે.
હમણાં ઉદાસ છે.
બોલો.
ઝાડવું છે ને, વાવ્યું છે ને અહીંયા
હા, ઝાડવા વાવ્યા છે ને આપણે તો અહીંયા એના.
આપણે સુતા હોય ત્યાં ખખરી આવે છે.
હા, એને જોયું?
ઓય માં, ઢગલો કર્યો બેન.
જોવો બધાય. હા, આના રમકડા વિચિત્ર રમકડા છે. અમારી છોકરી વિચિત્ર છે
ઓહો, હવે હવે નહીં ઉડાડીશ, ખોવાય નહીં કઈ.
હો. નેત્રી, એક એવો નોટ ખોતી નહીં હો બટુ.
બે હજાર વાળી છે એ ખોટી છે, કોઈ સાચી માનતા નહીં.
તે તો બધાને ખબર જ હોય,
વળી એમ થાય કે બે બે હજારની નોટું લઈને રખડે છે.
એ બધાને ખબર જ હોય કે આ ખોટી જ હોય એનો.
સાચી નોટ છ મહિનાથી નથી જોઈ બે હજાર રૂપિયા વાળી.
સાચી નોટ હોય તો તો શું છે કા નેત્રી?
હાડા હાડા ત્રણ વર્ષ ટબુડું થયું તો ચાર ચાર વર્ષ તો મહારાષ્ટ્રમાં જઈ વાત, મુંબઈ ને અકોલા ને પૂના ને મુંબઈ ત્રીજી વાર. સાડા ત્રણ વર્ષમાં તો તું કેટલું રખડી આવી છોકરી.
સાપુતારા.
સાપુતારા, હા એ ન્યા ગયા હતા, એ તો ભૂલાઈ જાય છે. સાપુતારા રખડું છે એક નંબરની રખડું, તારી માની જેમ એક નંબરની રખડું છે, એક નંબરે તારી માની જેમ રખડું છે.
માની જેમ કે બાપની જેમ?
બાપાને બિચારા તો લઈ, બાપા લઈ જાય છે, ખાલી તમે કયો ન્યા, બાકી રખડું છે.
બાપો રખડાવ્યા કરે તી માં રખડા કરે. હા, બાપા ધરાર લઈ જાય છે તો શું કરવું?
માં દીકરી બે રખડું છે એક નંબરની, કહી દે.
હમ જો આઠ વાગી ગયા છે અને હવે જાય છીએ અમે કંઈક ભાજી કોણ ને એવું ખાવાનું કે છે. આ કે ભાજી કોણ ખાવો છે. ચાવી ક્યાં ગઈ એલા ઘરની?
જો અમે અત્યારે ભાજી કોન ખાવા આવ્યા છે. ભાજી કોન અમારો જીગરીયો છે અને ટાકુડીમાં અમારે જે નવરાત્રિ થાય છે ને એમાં છોકરાઓ અમારા જે હોય છે એનું સંચાલન કરે છે. આ મનીષભાઈ ખાસ આગ્રહ કર્યો હતો કે આ ભાજી કોન છે ને એ ખરેખર એવું લાગે કે એ તો આ આ તો આ દુનિયા ફરેલો માણસ છે અને એણે આખી દુનિયામાં બધું ખાધું પીધું છે, પણ આ ભાજી કોન જેણે ખાધા ને પછી એણે એવો vlog મૂક્યો કે આજે અમને એમનો આગ્રહ હતો એટલે અમે ખાવા સિવાય કંઈ ધંધો નથી. રોજ એમ કહે કે મારે કંઈ ખાવું નથી, ખાવું નથી, અને બે મોઢે ખાઈ લે છે. જોયું, મા દીકરી બે તૈયાર જ છે અને અહીંયા સરસ મજાના આ ભાજી કોન બનાવે છે અમારો ભાઈ. એક નંબર, એક નંબર, એક નંબર ગરમા ગરમ ભાજી કોન તમે વાંચી લ્યો અહીંથી. અને અહીંયા જે મજા આવે છે એવી ખરેખર ક્યાંય આવતી નથી. હવે અમારા ભાજી કોન બનશે લગભગ, બરાબર છે ને ભાઈ? પ્લીઝ હવે જરા ઝડપથી કરજો, ભૂખ લાગી છે.
જો એનું કટિંગ તાજે તાજું ફ્રેશ બધું કરવાનું.
એટલે ભાજી કોન ખાવા તો તમે અહીંયા જુનાગઢ રોડ પર આપણે વરદાર હોસ્પિટલની સામે ભાઈ ઊભા રહીએ છે, Bosamiya college પાસે.
Bosamiya college, Very good.
અને ભાજી કોનનો ટેસ્ટ તો એટલો બેસ્ટ છે, તમે કરશો જેતપુરમાં તો કોઈ ભાજી કોન બનાવતું નથી. આ ભાઈ જ કામગીરી છે આપણે,
કોઈ બનાવતું નથી, પણ આમે ક્યાંય નથી બનાવતું ને બનાવતું હોય તો કદાચ આવું ક્યાંય કદાચ નહીં હોય, તમે કહો છો એટલે કહું.
કસ્ટમરનો રિસ્પોન્સ પણ સારો મળે છે.
વેરી ગુડ. બટરમાં બનાવે છે ભગવાન.
ભાજી કોન ખાવા આવી જાઓ કોલેજ પાસે, અને બેસ્ટ અને સારા ભાઈ આપણે ભાજી કોન બનાવે. આપણે આગળ પણ blog બતાવીએ જ છો.
એક નંબર હો ભાઈ, એક નંબર જાદુ. વાહ વાહ,
કેવા છે ભાઈવા?
એક નંબર તું ખા.
અમારા બેનને ગાર્ડન તો ઊભું જ હોય, એટલે ગાર્ડનનું વેન કર્યું.
જો
તો જો હવે ગાર્ડનમાં લઈને આવ્યા છીએ. તો ક્યારના કહી છે કે હાલ ઘરે હાલ ઘરે, પણ ઊભી થતી નથી.
જો જવું હોય એટલે જ ને.
અને એના પપ્પાએ જો એ દીકા હાલો હવે ઘરે નથી જવું, ગાર્ડનમાંથી ઘરે જવાનું મન થઈ.
લપસિયા હજી લપસિયા ખાવાના બાકી છે.
હજી લપસિયા ખાહે બેન. હાલો તો હવે આજનો vlog અહીં પૂરો કરીએ છીએ.